શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ, જેમાં અમારી ચેનલ shivshakti govindમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં પોષ મહિનાના વદ પક્ષમાં આવતી એકાદશી કે જેને ષટતિલા એકાદશી કહેવામાં આવે છે તેની કથા અને તેના મહાત્મા વિશે જાણીશું. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનોહરી. ષટતિલા એકાદશી વ્રતકથા. સૂત પુરાણજીએ કથા આગળ ચલાવતા કહ્યું કે એકવાર ગાભસ્થી ઋષિને લાલભ્ય નામના એક મહામુનિએ પ્રશ્ન કર્યો કે હે મહાતેજસ્વી પ્રભુ કૃપાધારી, આ જગતમાં કેટલાય માનવજીવો પાપાચાર કરે છે, વળી પરસ્ત્રી ગમન કરે છે, ચોરી લૂંટફાટ કરે છે, ગૌવધ કરે છે, તો શું તેઓનો નર્કમાં વાસ ન થાય અને તેઓ મોક્ષ ગતિને પામી શકે તેવો કોઈ ઉપાય નથી? લાલભ્ય ઋષિના આ અતિ ઉત્તમ અને લોકકલ્યાણકારી અને કડીકાળના પાપાત્માઓને આશીર્વાદરૂપ પ્રશ્ન સાંભળીને ગાભસ્થી ઋષિ અતિ પ્રસન્ન થયા અને તેમણે કહ્યું, હે ઋષિ અગ્રગણ્ય, આપનો પ્રશ્ન અતિ ઉત્તમ છે અને એ અતિ ગુપ્ત વાત આપે મને પૂછી છે કે જે આજ દિવસ સુધીમાં બ્રહ્મા, વિષ્ણુ અને ઇન્દ્રાદિક દેવતાઓએ કોઈને કહી નથી, તેમ છતાં તમારી જાણ માટે તમને હું કહું છું. પોતાના કલ્યાણ માટે માનવે આ શ્રેષ્ઠ ષટતિલા એકાદશીનું વ્રત પોષ માસની વદ અગિયારસે પુષ્ય નક્ષત્રમાં કરવું. ભૂરું, કોળું, સોપારી અથવા શ્રીફળ લઈને ભગવાનની પૂજા કરીને પ્રાર્થના કરવી કે હે ગોપીનાથ, હે મધુસૂદન, હે દેવકીનંદન, હે પરમાનંદ, દયાના સિંધુ છો. આપ મારા જેવા મોહ માયાથી જકડાયેલ આ સંસાર સાગરમાં અટવાયેલા ઉપર પ્રસન્ન થઈ મારા ઉપર કૃપા કરીને મારો ઉદ્ધાર કરો. ષટતિલા એકાદશીના વ્રત ઉપવાસમાં છ પ્રકારનો ઉપયોગ કરવાનું કહ્યું છે. ખાવામાં સફેદ તલ અને દાનમાં કાળા તલનો ઉપયોગ કરવો. શરીરે ચોપડવા તેલનું પાણી કરી દેવું. હોમવામાં તલનો ઉપયોગ કરવો. તલ આરોગવા તલનું દાન દેવું. એકાદશીના વ્રત ઉપવાસધારીએ આ છ પ્રકારે તલનો ઉપયોગ કરવાનો હોય છે અને તેથી તેના પાપોનો નાશ થાય છે. ષટતિલા એકાદશીમાં તેલનો મહિમા વધારે હોવાથી ષટતિલા એકાદશીના નામથી ઓળખાય છે. એકવાર નારદે પૂછ્યું, હે ભગવાન, આ ષટતિલા એકાદશીનું વ્રત કરવાથી શું ફળ મળે છે તે જણાવો. ભગવાને કહ્યું, હે નારદ, મૃત્યુલોકમાં એક બ્રાહ્મણની સ્ત્રી ખૂબ જ ધર્મનિષ્ઠ અને અનેક વ્રતો કરવાવાળી હતી.
તે બારે માસના વ્રતો વિધિપૂર્વક કરતી. તે ગરીબ બ્રાહ્મણ તથા કુમારિકાઓને પ્રેમથી તલ દાનમાં આપતી, પરંતુ તેણે કોઈ વિષ્ણુ ભક્તને દાન આપ્યું નહોતું. બ્રાહ્મણ સ્ત્રીને વ્રત કરતી, દાન દક્ષિણા દેતી જાણીને ભગવાનને તે સ્ત્રીની પરીક્ષા કરવાની ઈચ્છા થઈ અને ભગવાન ધરતી ઉપર આવ્યા અને ઘરડા ડોસાનું રૂપ લઈને હાથમાં પાત્ર લઈ તે સ્ત્રી પાસે આવી ભિક્ષાની માગણી કરી. પેલી સ્ત્રીએ ક્રોધ કરીને એક માટીનો ગોળો પાત્રમાં નાખ્યો એટલે ભગવાન સ્વર્ગલોકમાં પાછા પધાર્યા. દિવસો પછી બ્રાહ્મણી વ્રતના પ્રભાવથી વૈકુંઠમાં આવી. માટીનો ગોળો ભગવાનને અર્પણ કર્યો હતો, તેથી તેને સુંદર ઘર મળ્યું, પરંતુ તે ઘર સાવ ખાલી હતું. આ જોઈને બ્રાહ્મણી ભગવાન પાસે ગઈ અને બોલી, મેં કેટલાય વ્રતો, દાન, દક્ષિણા આપ્યા છે અને વ્રતો કર્યા છે, ભગવત સ્મરણ કર્યું છે, તેનો બદલો શું ખાલી ઘર જ પ્રભુ? ત્યારે ભગવાને તેને કહ્યું, તું પાછી તારે ઘરે જા અને ઘરના દરવાજા બંધ કરીને બેસજે. ત્યાં દેવતાઓની સ્ત્રીઓ તને મળવા આવશે, પરંતુ તારે દરવાજા ખોલવા નહીં. જ્યાં સુધી તેઓ ષટતિલા એકાદશીની વાર્તા તને સંભળાવે નહીં ત્યાં સુધી તું દરવાજો ખોલીશ નહીં. ભગવાને કહ્યા મુજબ તે બ્રાહ્મણી ઘરે ગઈ અને બારણા બંધ કરીને ઘરમાં બેસી ગઈ. થોડીક વાર પછી દેવતાઓની સ્ત્રીઓ તેને ત્યાં આવી અને કહેવા લાગી, હે બહેન, ઘરના દ્વારા ખોલો, અમે દેવ સ્ત્રીઓ આપને મળવા, આપના દર્શન કરવા આવ્યા છીએ. પરંતુ બ્રાહ્મણીએ અંદરથી જ જવાબ આપ્યો કે આપ આવ્યા છો તો ભલે આવ્યા, પણ ઘરનું દ્વાર નહીં ખુલે. પણ જો તમે મને ષટતિલા એકાદશીના વ્રતની કથા કહો, તેનું પુણ્ય કહો તો જ દ્વાર ખોલું, નહીં કહો તો દ્વાર નહીં ખોલું. બ્રાહ્મણીની વાત સાંભળી દેવતાઓની બધી સ્ત્રીઓ ચૂપ થઈ ગઈ. પુણ્યના ક્ષયને લીધે કોઈ કથા કહેવા તથા ષટતિલા એકાદશીનું પુણ્ય કહેવા તૈયાર થઈ નહીં. તેઓમાં એક દયાભાવવાળી દેવસ્ત્રી હતી. તે બોલી, મારે તો તેમના દર્શન કરવા છે, માટે હું તો તેમને ષટતિલા એકાદશીની કથા કહીશ. અને તેણે તે પ્રમાણે બ્રાહ્મણીને કથા સંભળાવી. બ્રાહ્મણીએ ઘરના દ્વાર ઉઘાડ્યા ત્યારે દેવતાઓની સ્ત્રીઓની નજરે એક દેવી ગાંધર્વી, રાક્ષસી કે નાગકન્યાથી પણ અતિ સ્વરૂપમાન સ્ત્રી નજરે પડી. વળી ષટતિલા એકાદશીના પુણ્યથી તેનું ઘર ધન ધાન્યથી ઉભરાયેલું હતું. એટલે જે કોઈ ભાવિક વ્રત કરે, ષટતિલા એકાદશીનું તેમણે યાદ રાખી અને સંભાળથી બ્રાહ્મણોને દાનમાં તલ તેમજ વસ્ત્રોનું દાન કરવું, જેથી જન્મોજન્મ ભાવિકોને સુખ સંપત્તિ અને ધન ધાન્ય અને શાંતિ મળે. જય શ્રી કૃષ્ણ.